હેલો મિત્રો, નમસ્કાર. એકદમ નવી રીતે અને કાઠિયાવાડી સ્ટાઇલમાં આજે આપણે વઘારેલો રોટલો બનાવવાનો છે. કાઠિયાવાડમાં તેને વઘારિયો પણ કહે છે. તો ચલો આપણે તેની રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ એક પેનમાં બેથી ત્રણ ચમચી જેટલું ઓઇલ એડ કરવાનું છે. ત્યારબાદ તેમાં રઈ, હિંગ અને જીરાનો વઘાર કરીશું. સાથે સાથે આપણે જે વધેલો રોટલો હોય તેને ક્રશ પણ કરી દેવાનો છે. હાથની મદદથી જ આપણે ક્રશ કરી લેશું. ત્યારબાદ ડુંગળી ટામેટાને એડ કરવાના છે. ડુંગળી અને ટામેટું સરખી રીતે ચડી જાય ત્યાં સુધી તેને કૂક કરી લેશું. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે લાલ મરચું એડ કરીશું, થોડુંક મીઠું એડ કરીશું, થોડીક હળદર એડ કરીશું અને ધાણા જીરું એડ કરીશું. બધી વસ્તુને મિક્સ કરીને કૂક કરી લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં જિંજર ગાર્લિક પેસ્ટને એડ કરવાની છે. ફરીથી બધી વસ્તુને મિક્સ કરીને બે મિનિટ કૂક કરી લેવાની છે. ત્યારબાદ તેમાં છાશને એડ કરવાની છે. છાશનું પ્રમાણ તમે તમારા રોટલાની ક્વોન્ટિટી પ્રમાણે રાખી શકો છો અને જો તમને ઓછી છાશનું પ્રમાણ લાગે તો પાછળથી એડ પણ કરી શકો છો. આ રીતનો રોટલો ખાવાની તો બહુ જ મજા આવે છે. ત્યારબાદ આપણે ક્રશ કરેલા રોટલાને એડ કરી લેવાનું છે. રોટલાનું પ્રમાણ વધારે હોય તો છાશનું પ્રમાણ થોડુંક વધારે એડ કરવાનું. ત્યારબાદ આપણે બધી વસ્તુને મિક્સ કરી લેશું અને બે મિનિટ કૂક કરી લેવાનું છે. સરખી રીતે રોટલામાં છાશ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરવાનું છે. ત્યારબાદ તેમાં કોથમીર એડ કરીશું. અહીંયા તમે સુગર પણ એડ કરી શકો છો. જો તમારી છાશ ખાટી હોય તો તમારે સુગર જરૂરથી એડ કરવાની. ગરમા ગરમ રોટલો રેડી છે. ચલો આવી જાઓ જમવા. વિડીયો ગમે હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. Thank you. Subscribe my channel and join Cooking with Disha.
Wow!